સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ દ્વારા વડોદરાના મિલન પાર્ટી પ્લોટ ખાતે નવલખો નિખાર નામે સૌંદર્ય સ્પર્ધા સાથે ફેશન શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ આયોજિત નવલખો નિખાર નામે સૌંદર્ય સ્પર્ધા સાથે ફેશન શો બે હજાર ચોવીસનું આયોજન વડોદરાના મિલન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિના ફાઉન્ડર અને ઇફકો ન્યૂ દિલ્હીના આરજીબી ગુજકોમાસોલના ડિરેક્ટર નૈનાબેન શાહ દ્વારા આયોજિત કાર્યક્રમના બે વર્ષથી લઈને બ્યાસી વર્ષ સુધીના ફિમેલ સ્પર્ધકોએ જુદી જુદી કેટેગરીમાં કેટવોક કરી આ નવલખો નિખાર કાર્યક્રમની યાદગાર બનાવ્યો હતો. આશરે ત્રણસો જેટલી બહેનોની હાજરીમાં આ કાર્યક્રમ મિલન બેન્ક્વેટમાં યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો વીસ જેટલી બહેનોએ ભાગ લઈ કેટવોક કરી આનંદ મેળવ્યો હતો. અત્યારની ટેન્શન અને ભાગદોડવાળી લાઈફમાં નૈનાબેન શાહ દ્વારા એક અલગ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવાથી છેલ્લા વીસ દિવસથી તમામ બહેનોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
સમસ્ત વિશા પોરવાડ પોરવાડ નારી શક્તિ આયોજિત ફેશન શોનું આજે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એ ફેશન શોનું ટાઇટલ અમે નવલખો નિખાર એવા અદ્ભુત ટાઇટલ સાથે લગભગ એકસો ને વીસ જેટલી એન્ટ્રી સાથે આજે ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એક મહત્ત્વની અગત્યની વાત એ છે કે બે વર્ષથી દીકરી માંડીને લગભગ બ્યાસી વર્ષના દાદીમાએ પણ કેટવોક કર્યું હતું. અને આ એક પ્રોગ્રામ કરવાની પાછળનો હેતુ એ હતું કે ઘણા લોકો, ઘણી સ્ત્રીઓ પોતાની ભાગદોડની લાઈફમાં પોતાના માટે ટાઈમ નથી ફાળવી શકતી. ઘરકામનું લોડ હોય, ઓફિસનો હોય, તો એ સ્ટ્રેસમાંથી બહાર આવી એમનો મેનોપોઝનો પીરિયડને ભૂલીને એ લોકોએ આજે એક મહિનાથી એટલી સુંદર તૈયારીઓ કરી હતી અને એનું અમે ફળ આજે જોયું. ખૂબ સુંદર રીતે એ લોકોએ પ્રેઝન્ટેશન આપ્યું હતું. અને અમારા આખા પ્રોગ્રામનું સંચાલન અમારા જજ તરીકે ડૉક્ટર નીલિમા સોમપુરા રહ્યા હતા. વાઘોડિયા રોડ પરના મીનાબેન મહેતા, ડૉક્ટર કિરણબેન ગંજુ જેવા માનવવંતા મહેમાનોનો અમે અહીંયા આમંત્રણ આપ્યું હતું. સાથે સાથે દરેક સંસ્થાના ફાઉન્ડર, દરેક સમાજના પ્રેસિડેન્ટને પણ અમે અહીંયા બોલાવીને એમનું સન્માન કર્યું હતું. અને આ સમગ્ર પ્રોગ્રામ કરવામાં અમને અમારા દાતાશ્રીઓએ, સમાજના દાતાશ્રીઓએ ખૂબ મદદ કરી હતી. આ તબક્કે અમે એમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.